नमस्कार मित्रों स्वागत छे तमारु अमारी चैनल गुजराती वात मित्रों दिनेश भाई पत्नी ना अंतिम संस्कार करी सगा संबंधियों साथी घरे आव्या के तरत रवि बोलियो पप्पा हूँ हवे निकलू मारे रात्रे अमेरिकानी फ्लाइट छे आमे जे पण थवानु हतु ते थई चुक्यु छे एनी पाछळ समय वगाड़वो व्यर्थ छे दुखना समय दीकराना मोढे आवा शब्दों सांभळीने दिनेश भाई ને ઘણો આઘાત લાગ્યો પરંતુ એ રવિને રોકી પણ ન હોતા શકતા બધા સગા સંબંધીઓ પણ રવિની આ વાતથી હેરાન હતા કે પોતાની સગી માં અવસાન પામી છે અને દીકરો આવો કેવી રીતે બોલી શકે દિનેશ ભાઈના પત્ની કમળાબેન 55 વર્ષની વયે ગઈ કાલે જ અવસાન પામ્યા એમને એક વખત હટ એટે કાવેલો હતો અને એન્જીઓપ્લાસ્ટી કરાવેલી હતી પણ એક દિવસ અચાનક સવારે પૂજા કરતાં કરતાં ઢળી પડ્યા અને હોસ્પિટલ લઈ ગયા તો ડોક્ટરે કહ્યું કે હાર્ટ એટેકના કારણે એમનું મૃત્યુ થયું છે કમળાબેનના અચાનક મૃત્યુથી દિનેશભાઈ ખૂબ જ ભાંગી પડ્યા હતા દિનેશભાઈને બે દીકરા હતા રવિ મોટો દીકરો હતો હતો અને રોહિત એનો નાનો ભાઈ હતો માના અંતિમ સંસ્કારમાં જેમ તેમ કરીને રવિ તો ઇન્ડ નિયા આવી ગયો પરંતુ રોહિત ને એના મમ્મી ના અંતિમ સંસ્કાર માટે પણ સમય ન હતો જરૂરી મીટિંગ નું બહાનું કાઢી રોહિત ના આવ્યો દિનેશ ભાઈ એક શિક્ષક હતા તેમણે બંને દીકરાઓને ખૂબ જ મહેનત થી બણાવ્યા અને આગળ વધુ અભ્યાસ માટે અને સારા ભવિષ્ય માટે રવિને અમેરિકા મોકલ્યો રવિ આગળ વધુ અભ્યાસ માટે અમેરિકા ગયો અને ત્યાં જ નોકરી પર લાગી ગયો લગ્ન નક્કી થતાં રવિ રજાઓ લઈને ઇન્ડિયા આવ્યો અને કમળાબેન તથા દિનેશભાઈએ ધામધૂમથી તેના લગ્ન કરાવ્યા લગ્ન થતાં જ એની પત્ની સાથે અમેરિકા જવા રવાના થઈ ગયો મોટા ભાઈના વાદે રોહિત પણ અમેરિકા જવા માંગતો હતો રવિની જેમ ना पन लग्न थया के थोड़ा दिवसों मा एनी पत्नी साथी अमेरिका चालियो गयो आ बाजू दिनेश भाई अने कमला बे नाखा घर मा एकला पड़ी गया हता एमना दिखराओं ने ए बर्जबरी थी एमनी साथी इंडिया मा रहवा कहीं पन नहोता शकता સંતાનોની ખુશીમાં એમની ખુશી હતી એમના સાથે એક નોકર રહેતો હતો જેનું નામ રાધવ હતું પરંતુ બધા એને પ્રેમથી રઘુ કહીને બોલાવતા રઘુ એકદમ સીધો અને સાફ નિયતનો વ્યક્તિ હતો કોઈ પણ કામ આપવામાં આવે તો એ એકદમ સરસ રીતે પૂરું પાડતો પોતાના માલિક સાથે એ એકદમ વફાદાર હતો કમળાબેનનો અંતિમ સંસ્થા સંસ્કાર થયા બાદ રવી તો તરત અમેરિકી માટે નીકળી ગયો અને બીજા દિવસે રોકાઈલા બધા સગા સંબંધીઓ પણ એમના ઘરે રવાના થયા આખું ઘર એકદમ ખાલી થઈ ગયું કમળાબેન ના અવસાન પછી દિનેશભાઈ સાવ એકલા પડી ગયા હતા અમુક વાર બन्ने દીકરાને ફોન કરતા તો સામે એવો જવાબ मरतों के पप्पा हमना टाइम नथी पछी बात करो संतानों ने हवे पिता साथे बात करवानो पर समय न हो तो क्या रे केकला कंटारी ने फोन करता अने कहता के तमे बन्ने इंडिया पाछा आवी जाओ आपने साथे रही है हूँ साव एकलो पड़ी गयो छू आखू घर खाली खाली लागे छे परंतु बन्ने दिख रहा तो विदेशना मौत शोक अने त्यान जीवन मा रंगाई गया हता एक क्या बदुल છોડીને અહીં પિતા પાસે રહેવા આવવાના હતા દિનેશભાઈ જેટલી વાર ફોન કરતા એટલી વાર એમને એ જ જવાબ મળતો કે હવે અમે ઈન્ડિયામાં ન રહી શકીએ ત્યાં અમને ન ફાવે સમય જતાં દિનેશભાઈ બધું સમજી ગયા અને એમણે દીકરાઓને ફોન કરવાનું ટાળી દીધું દીકરાઓ તરફથી તો ક્યારેય ફોન આવતો જ નહોતો દિનેશભાઈ પોતાના મનની વાતો અને દોખેક ડાયરીમાં લખતા કે કમળા તું તો મને મૂકીને ચાલી ગઈ આ આખું ઘર ખાવા દોડતું હોય એવું લાગે છે દીકરા વિદેશમાં પોતાના જીવનમાં વ્યસ્ત થઈ ચૂક્યા છે એમના પાસે પિતા સાથે વાત કરવાનો પણ સમય નથી આમ લખતા લખતા ઘણીવાર एमनी आँखों भींजाई जती अमूक वार कंटाड़ी जता तो क्यारे केमना पडो समान रहता सुनील भाई साथे बेसता थोड़ी वातो करी मन हड़वू करता आ रीते घना वर्षो बीतता गया हवे दिनेश भाई वृद्ध थई चुकया हता एमनी घरडी आंखों में हवे पहला जे वो तेज नहो तू अने जीववानी कोई आशा पण नहोती रही एक दिवस सुनील भाई साथे बैठा बैठा वातो करता हता के अचानक सामे थी एमनो नानो दिक्रो रोहित आवतो हो एवू देखाय पहिला तो एमने पोतानी आँखों पर विश्वास न थयो पण नजिक आवता खबर पड़ी के आ तो रोहित ज छे दिनेश भाई पोताना दिकरा ने જોઈ ने बदो दुख ने बदो गुस्सा भूली एने भेटी पड्या घणा वर्ष वर्षो तो बाद दीकरा ने जोई ने खुशी थी एमनी आंखों भराई आवी रोहित बोलियो पप्पा हूँ तमने लेवा आव्यो छु हवे तमारे अही एकला रहवानी कोई जरूर नथी तमे हवे मारी साथे अमेरिका मा रहेशो तमे आ घर अने जमीन वहेंची नाखो हवे आ बधु कशु कामनु नथी पाड़ोश सुनील भाई अनुभवी प्रॉपर्टी डीलर था एमने कहूं दिनेश भाई आ समय जमीन વેચવી નુકસાન કરત નિવડી શકે છે હમણાં તમને તમારી જમીનનો સારો ભાવ નહીં મળે દિનેશભાઈને સુનિલભાઈની વાત યોગ્ય લાગી અને એમને જમીન તથા મકાન વેચવાનું પડતું મૂળ એક ઘરમાં એમની યાદો હતી તેમની પત્ની સાથે વિતાવેલા અમૂલ્ય ક્ષણો હતા લગ્ન થયા બાદ ગામડેથી જ્યારે શહેરમાં આવ્યા ત્યારે એમની પાસે કશું નહોતું ઘણી મહેનત કર્યા બાદ તેમણે ઘર બનાવ્યું હતું આ રીતે અચાનક એને વહેંચી નાખું એમને યોગ્યપણ ન લાગ્યું રોહિત બોલ્યો ચાલો પપ્પા फटाफट તમારો સામાન પેક કરો પછી આપણે તરત રાતની ફ્લાઈટ માટે નીકળી એ રઘુએ બધું પેકિંગ કરી દીધું આંખો ઘર રઘુના حوالے કરી દિનેશભાઈ અમેરિકાની ધરતી પર રહેવા નીકળી ચુક્યા હતા મનમાં ઘણી ખુશી હતી કે હવે વદ્યું ઘટ્યું જીવન હસી ખુશી અને આરામથી દીકરા સાથે પસાર થઈ જશે પરંતુ ઘણીવાર એવું બને છે કે જેવું દેખાય છે એવું હોતું નથી અમેરિકામાં આવ્યા બાદ વહુ દીકરો નોકરી પર ચા જતાં અને ઘરનું બધું કામ તથા બાળકોની સંભાળ રાખવી પણ દિનેશભાઈને સોંપી દેવામાં આવ્યું પોતાના ઘરે એક ચાનો કપ પણ ક્યારેય ઉપાડ્યો નહોતો એવા દિનેશભાઈ અહીં દીકરાના ઘરે આખા ઘરનું કામ કરતા પરંતુ વધુ શરીર પણ ક્યાં સુધી સાફ આપી શકે વધારે પડતું કામ કરવાના કારણે દિનેશ ભાઈ બીમાર રહેવા લાગ્યા પોતાનું રૂપિયા બચાવવા કોઈ ડોક્ટરને બતાવવાને બદલે રોહિત જાતે જ મેડિકલમાંથી દવા ગોળીઓ લઈ આવી આપતો પરંતુ એનાથી કોઈ ફરક ન હોતો પડતો છતાં બીમાર રહીને પણ દિનેશ ભાઈ બધું કામ કરી લેતા અને બાળકોને પણ સંભાળતા હવે તો દવા માટે પણ એમના દીકરાની વહુ નીતા બોલતી કે અહી અમેરિકામાં દવાઓનો ખર્જો વધારે હોય છે અને તમારી પાછળ એટલા બધા રૂપિયા ખર્ચવા અમારા માટે શક્ય નથી ક્યારેક દિનેશભાઈ એમ કહેતા કે મને ઇન્ડિયા પાછા જવું છે તો નીતા ખૂબ गुस्से थी कहती के मफत में नहीं जवा इूप ते जवा भाई चुप थी जता दिनेश भाई घर थी गया हता पहला जेटलू काम ना करता बीमारे रहता रोहित ने हवे एना पप्पा बोझ लागवा लग्या एट्ले एक बार रवि ने फोन कर तू पप्पा ने लई जा तारापण पप्पा छई हूँ एकलो हूं काम बोझ उपाडू रोहित नी बात सांबळी जवाब आपता रवि बोलियो तू तारी जाते मुसीबत लावियो छै तो तू तुज संभाल मारे ईमां कोई लेवा देवा नथी आम कही एणे फोन मुकी दीदो एक दिवस रोहित नी पत्नी કહ્યું ચાલો પપ્પા ઠંડી વધારે છે તો હું તમને સ્વેટર લઈ આપું અને તમારી પાસે સારા નથી તો નવા પણ ખરીદી તેની આ મહેરબાની ગળે ન ઉતરી તે છતાં એના પર વિશ્વાસ કરી એની સાથે એક મોટા મોલમાં ગયા મોલ માં અંદર જતા નીતા બોલી પપ્પા હું મારું નાનું પર્સ ભૂલી ગઈ છું જેમાં મારા કાર્ડ અને પૈસા હોય तमे अही ज बेसो हूँ फटाफट घरे पर्स लई ने पाची एना वगर खरीदी नहीं थई शके मानी दिनेश भाई त्या मोलमा एक जगह बैठा राह जोता जोता मोलमा बदे फरी चुक्या ने લગભગ કલાક થવા આવ્યો પણ તેમની વહુ ક્યાંને દેખાઈ નહીં દિનેશ ભાઈ તો અમેરિકાના વિસ્તારથી એકદમ અપરિચિત હતા અને ઘરનું એડ્રેસ પણ તેમને ખબર નહોતી એટલે જાતે ઘરે પણ નહોતા જઈ શકતા થાકીને છેલ્લી મોલની બહાર એક બાંકડો હતો ત્યાં બેસીને રાહ જોવા લાગ્યા આમને આમ રાત થવા આવી પણ નીતા પાછી આવી નહીં દિનેશ ભાઈ હવે વહુની ચાલાકી સમજી રહ્યા તલકે મને જાતે કરીને તર છોડવામાં આવ્યો છે બાકડા પર એક વૃદ્ધને બેઠેલા જોઈને ત્યાં અવજવર કરતા બધા એમની સામે જોતાં પરંતુ એમની મદદ માટે કોઈએ ન પૂછ્યું છેલ્લે ત્યાંથી ઊભા થઈ દિનેશભાઈ ચાલતા થયા અને થોડીક દૂર એક મંદિર નજરે પડ્યું વિદેશમાં એક મંદિર દેખાતા જાણે કે કોઈ આપણો મળી ગયું હોય એવી એક સરસ અનુભૂતિ એમને થવા લાગી મંદિરમાં જઈને ભગવાન સામે હાથ જોડી અશ્રુ ભીની આંખો સાથે દિનેશ ભાઈ પોતાના દુખનું કારણ પૂછવા લાગ્યા ભગવાન મેં એવા તો કેવા કર્મો કર્યા છે કે મારી સાથે આ બધું થઈ રહ્યું છે મારી પત્ની કમલાને છીનવી લીધી મારા दिकराई मने अहीन लावी नोकर बनावी दीदो अने हवे आ विदेशनी धरती पर लावी मने भटक तो करी दीदो हे प्रभु तू आवा केवा दिवसो बतावी रहयो छे मंदिर नो पुजारी आ बदु सामळी रहया हता ए तरत दिनेश भाई पासे आव्या अने ए मने शांत કરાવી પોતાની સાથે લઈ ગયા પછી સરસ રીતે ભોજન કરાવી બધું પૂછ્યું દિનેશભાઈએ પણ પોતાના મનની બધી વાતો બધું દુઃખે પૂજારીને સંભળાવી દીધું એમનું દુઃખ સાંભળી પૂજારી બોલ્યા દિનેશભાઈ વિદેશમાં રહેતા દરેક દીકરા પોતાના મા બાપ સાથે એવું જ કરે છે મા બાપને બોલાવી પોતાની સાથે રાખે છે અને આખા ઘરનું કામ એમની પાસે જ કરાવે છે એમના બાપ મફત ના નોકર સિવાય બીજું કશું નથી તમારા સાથે પણ એ જ્યાં સુધી માં બાપ ઘરના કામ કરી શકે ત્યાં સુધી એમને રાખવામાં આવે છે પછી વૃદ્ધ થતાં માં બાપ બીમારીઓથી ઘેરાઈ જાય એટલે એમની દવાના ખર્ચમાં પણ વધારો થાય માટે એ લોકો એમને આ રીતે ઘરની બહાર કાઢી મૂકે છે પૂજારીની વાત સાંભળી દિનેશભાઈને દોથ સાથે ઘણો આશ્ચર્ય થયું એમને પોતાના દીકરા સાથે અમેરિકા આવવાના નિર્ણય પર અફસોસ થવા લાગ્યો દિનેશભાઈ પાસે ઘરનું એડ્રેસ ન હોતું અને ફોન પણ ન હોતો એટલે પૂજારી એમની મદદ કરે તો પણ કઈ રીતે કરે થોડું વિચાર્યા બાદ પૂજારીએ પોલીસને ફોન કરવાનો हूं दिनेश भाई बोलिया अटलू बदु जाण्या बाद हूं मारा दिकरा अने बहु पासे पाछो जवा नथी मांग तो एमने पुजारी ने कह्यो के हूं पाछो इंडिया चालियो जयश परंतु इंडिया जवा माटे एमनी पासे पैसा पण नहोता एमने पोताना शर्त ना खीचा माथी एक કોતરી કાર્ડી એમાં થોડા રૂપિયા હતા અને કાગળિયા હતા એક નાની ડાયરી પણ હતી એમાં અગત્યના નંબર લખેલા હતા એમને કહ્યું કે આમાં બેઉ દીકરા અને વહુનો નંબર છે પણ મારી એમના સાથે નથી રહેવું હું એમના પ્રેમથી ધરાઈ ગયો છું તમે મારા નોકર રઘુને ફોન કરી આપો તો તમારી ખૂબ મહેરબાની રહેશે ડાયરીમાં ઘરના ટેલિફોનનો નંબર લખેલો હતો એ ડાયરી પૂજા રીને આપી અને પૂજારીએ ઘરના ટેલિફોનનો નંબર ડાયલ કર્યો રઘુએ ફોન રીસીવ કર્યો કે તરત પૂજારીએ દિનેશ કાકાને ફોન આપી દીધો ઘણા સમય પછી માલિકનો અવાજ સાંભળી રઘુ ખુશ થઈ ગયો અને એકસાથે ઘણા બધા પ્રશ્નો પૂછી નાખ્યા માલિક તમારી તબિયત કેવી છે તમે જમવાનું સમયસર ખાવ છો ને તમે પાછા ક્યારે આવશો તમારી ખૂબ યાદ આવે છે વગેરે વગેરે આટલા સમય બાદ કોઈ ના મોડેથી આટલા પ્રેમના શબ્દો સાંભળી દિનેશભાઈ ઘણા ખુશ થયા પછી એમણે રઘુને કીધું કે સુનિલભાઈ ને કહીને મારે માટી ઈન્ડિયા આવવાની ટિકિટ બુક કરાવી દેજે મારે ઘરે પાછું આવવું છે છે માલિક પાસે से थी आवो सांवरी रघु बोलियो हाँ के तो खुशी नी वात छे के तमे पाछा आवो छो हूँ बदी व्यवस्था करी दईश रघु ने गाम मा एक जमीन नो टुकड़ो हतो तेने ए जमीन गिरवे मूकी रुपिया लीदा पछी सुनील भाई पासे जई ने बदी વાત કરી એમને રૂપિયા હાથમાં આપ્યા અને કહ્યું કે તમે માલિક માટે ટિકિટ બુક કરાવી દો રૂપિયા જોઈને સુનિલભાઈએ પૂછ્યું કે આટલા રૂપિયા તું ક્યાંથી લાવ્યો રઘુએ કહ્યું કે એ તો મેં મારા ગામની જમીનનો ટુકડો ગીરવે મૂકીને રૂપિયા લીધા છે હું મારા માલિક માટે એટલું તો કરી શકું ને મારા મમ્મી બીમાર હતા ત્યારે એમણે મારી ખૂબ મદદ કરી હતી મારા ઉપર માલિકના ઘણા ઉપકાર છે છે હવે મારો વારો એને કરવાનો રઘુની વાત સાંભળી સુનિલભાઈ બોલ્યા વાહ રઘુ તારા જેવો ઈમાનદાર અને દરિયાદિલ નોકર મને પણ મળ્યો હોત તો ઘણું સારું હતું ત્યારબાદ સુનિલભાઈ દિનેશભાઈ માટે ઓનલાઈન बुक करी दीदी पुजारी एमेरिका एरपोर्ट रीते फ्लाइटी वहपोर्ट पहुंची गयो हतो मालिक ने घरे हालत जो एदास थी गय दिनेश भाई साव कमजोर बीमार लगी रहता दिनेश भाई कहू के मार बैंक म રૂપિયા ઉપાડી આપી દેવાના છે એવામાં સુનિલભાઈ એમને મળવા આવ્યા અને બધી હકીકત જણાવી આ બધું જાણીને દિનેશભાઈને દિનેશભાઈ ઘણું આશ્ચર્ય થયું એ વિચારી રહ્યા હતા કે મારા સગા દીકરા માટે હું બોધ સમાન હતો અને અહી રાઘુ અજાણ્યો હોવા છતાં મારા માટી પોતાની જમીન ગીરવે મૂકી દીધી દિનેશ ભાઈની આંખોમાં આંસુ આવી ગયા અને એ તરત રઘુને ભેટી પડ્યા બીજા દિવસથી રઘુએ એમની ખૂબ સેવા કરી અને એમની તબિયત સુધરવા લાગી પરંતુ વધતી ઉંમરને કોણ રોકી શકવાનું હતું એક દિવસ એવો આવ્યો કે દિનેશ ભાઈ ખાટલે પડી ગયા એમના બन्ने દીકરા તો એમને उली ज गया हता रघु घर नु बदू ज काम करी ले तो दिनेश भाई खाटला मा ज बदू करता छता ए बदी गंद की साफ करी ले तो थोड़ा दिवसो बाद एमनो अंतिम दिवस आवी गयो अने एमणे एक कागळ अने वसीयत नामु रघु ना हाथ मा मुकी इटलू કહ્યું કે મારા અંતિમ સંસ્કાર પહેલા બધાની વચ્ચે આ કાગળ વાંચજે આટલું કહી દિનેશભાઈ અવસાન પામ્યા એમના બંને દીકરાને ખબર પહોંચાડવામાં આવી મરતા પહેલા એમણે વસિયતનામું તૈયાર કરાવી દીધું હતું બંને દીકરા આવ્યા અને રઘુએ પહેલો કાગળ સુનિલભાઈને આપ્યો સુનિલભાઈએ દિનેશભાઈની ઈચ્છા પ્રમાણે અંતિમ સંસ્કાર પહેલા એ કાગળ વાંચવાનું શરૂ કર્યું एमा लख्यू हतु के हूँ वसीयतनामा वसियतनामा मारू घर मारा नौकर नामे करू छू अने मारा बैंक एकाउंट में जे दौ लाख रुपया छे ए एना नामे करू छू आटलू सांभी बने दीकराओं आँखों फाटी गई परंतु આ સમયે સગા સંબંધીઓ વચ્ચે કઈ બોલી શકે તેમ ન હોતા આગળ લખ્યું હતું કે મારી પત્ની કમળાના બધા ઘરેણા મારા બन्ने દીકરા અને એમની વહુને સરખા ભાગે નામે કરું છું એવી મારી પત્નીની ઈચ્છા હતી બાકી મારી કોઈ પણ સંપત્તિ પર મારા બन्ने દીકરાઓમાંથી કોઈનો હક નથી હું બધી સંપત્તિ રઘુના નામે કરું છું મારા અંતિમ સંસ્કાર પણ રઘુના હાથે થવા એ ભલે એ મારો સગો દીકરો નથી પરંતુ એને મારા બન્ને દીકરાઓ કરતાં પણ વધારે મારું ધ્યાન રાખ્યું છે મારો સગો દીકરો ન હોવા છતાં એને મારી ખૂબ સેવા કરી છે જે રીતે એક માતા પોતાના દીકરાની સંભાળ રાખે છે એમ રઘુએ મારી સેવા ચાકરી કરી છે એ પણ નિઃસ્વાર્થ ભાવે આ જીવન એણે મારા અને આ ઘર માટે ઘણું કર્યું છે અસલમાં સંતાનનું સુખ તો મને રઘુ દ્વારા જ મળ્યું છે મારા સગા દીકરા જેઓના શરીરમાં મારું લોહી છે તે જન્મથી લઈને મોટા થયા ત્યાં સુધી તેમના દરેક સપના પૂરા કર્યા સારી રીતે અભ્યાસ કરાવી એમના પગ પર ઊભા થઈ શકે એટલા સક્ષમ બનાવ્યા અને ત્યાર ઈ ઈ જ મારા પોતાના દીકરા મને સાથે રાખવા તૈયાર ન હોતા કે મારી સાથે રહેવા પણ તૈયાર ન હોતા એના માટે તો હું એક બોજ સમાન હતો કાગળ વાંચતા વાંચતા સુનીલ ભાઈ અને રઘુની આંખમાં આંસુ આવી ગયા અંતિમ સંસ્કાર માટે આવે સગા સંબંધીઓ માં પણ અમુક લોકો રડી પડ્યા કાગળમાં છેલ્લું વાક્ય લખ્યું હતું કે હું પ્રાર્થના કરું છું કે મારા જેવા દિવસો મારી સંતાનોને ન જોવા પડે વકીલ પણ હાજર હતા વસિયતનામામાં જોયું તો ઘરેણા સિવાય બધી સંપત્તિ રઘુના નામે હતી રવિ અને રોહિત બંનેની આંખમાં આંસુ હતા પરંતુ એમણે કરેલા પાપના કારણે એ કોઈની સામે જોઈ નહોતા શકતામાં બાપ પોતાના સંતાનોને એમના સારા ભવિષ્ય માટે એમને વિદેશ ભણવા મોકલે છે નોકરી કરવા મોકલે છે અને એ જ સંતાનો એમના ઘટપણમાં એમના દુઃખનું કારણ બને છે જે સંતાનો ઘટપણમાં મા બાપની આંતળી બાળે છે દુઃખી કરે છે તે ગમે એટલા રૂપિયા હોવા છતાં સુખેથી રહી શકતા નથી કહ્યુ છે કે ભૂલો ભલે બીજુ બધું પણ માં બાપને ભૂલશો નહીં એટલે આ વાર્તા સાંભળનાર દરેકને એટલી વિનંતી કે ઘટ પણ માં બાપની સેવા જરૂરથી કરજો તો મિત્રો આજની આ વાર્તા કેવી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને हमारी चैनल गुजराती बात ने सब्सक्राइब करो धन्यवाद